વાત કરીએ નજીવી બાબતે થયેલી બબાલમાં કરાયેલા ફાયરિંગની. પલસાણાના ટુંડી ગામે ક્રિકેટ રમવાને લઈને બે સોસાયટીના યુવાનો વચ્ચે થઈ હતી માથાકૂટ, જેમાં ટોળું દ્વારકેશ સોસાયટીમાં પહોંચી હલ્લો કરતા એક્સ આર્મી મેનના પુત્રએ ટોળાં પર ફાયરિંગ કરી દેતા નાસભાગ મચી ગઈ હતી અને ટોળું ઉગ્ર બનતા ફાયરિંગ કરનાર પણ ઈજાગ્રસ્ત બનતા ત્રણથી ચાર ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા હતા. જો કે મોડી રાત્રે બંને પક્ષે સામસામી ફરિયાદ નોંધાવતા પલસાણા પોલીસ વધુ તપાસ કરી રહી છે. પલસાણાના ટુંડી ગામની હદમાં આવેલ દ્વારકેશ સોસાયટીમાં રહેતા વિકાસ રામનરેશ તોમર અને કૃષ્ણાનગરમાં રહેતા યુવાનો સાથે ક્રિકેટ રમવાને લઈ મારામારી થઈ હતી અને આ મારામારી ઉગ્ર બનતા મારામારી ક્રિકેટના ગ્રાઉન્ડથી શરૂ થઈ દ્વારકેશ સોસાયટીમાં પહોંચી હતી. ટોળું વિકાસ તોમરના ઘરે જઈ ગાળાગાળી કરતા વિકાસ તોમરે પિતાની લાયસન્સવાળી બંદૂકથી ટોળાં પર ફાયરિંગ કરી દીધું હતું. વિકાસના પિતા એક્સ આર્મી મેન અને સિક્યોરિટી એજન્સી ચલાવતા હોવાથી લાયસન્સવાળી બંદૂક હતી. એ બંદૂકથી વિકાસે ફાયરિંગ કરતા નાસભાગ મચી ગઈ હતી અને ઉશ્કેરાયેલા ટોળાંએ વિકાસ અને તેના પરિવાર પર પણ હુમલો કરી દેતા ફાયરિંગ કરનાર વિકાસ સહિત ચાર લોકો ઈજાગ્રસ્ત થતા તમામને બારડોલીની સરદાર સ્મારક હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જો કે મોડી રાત્રે પલસાણા પોલીસ મથકે સામ સામી ફરિયાદ નોંધાઈ હતી. વધુ તપાસ પલસાણા પોલીસ કરી રહી છે. Reporter Jagdish Bharwad, news fourteen, Palsana.
Sita Ben.
अ, क्या हादसा हुआ था?
हम लोग तो मैं तो उधर बैठी थी, तो मेरा भाई उधर से आ रहा था, वो उधर ही सोसाइटी में ही था। तो वो लोग है ना ऑटो भर के और तीन बहुत सारी बाइक थी उनके पास, तो उस पर बैठ बैठ के आए थे सब, मतलब रख के उन लोग डंडा वंडा सब रख के लाए थे पहले से। फिर उन तीन चार औरतें थी और उनके साथ बहुत सारे आदमी थे, वो दारू पी के आए थे वो। तो मेरे भाई से ना मतलब बहुत चिल्ला चिल्ला के बोलने लगी औरतें, तो फिर मेरे मतलब सब बोलने लगे आदमी लोग। तो मेरे भाई ने थोड़ा ऐसे ऊंचे थोड़ा बोला ना तेज, तो वो उसको मारने लगे ईंट पत्थर से सबसे। तो वो दो तीन लड़के थे वो बचा रहे थे उनको, तो उनको भी मारा उन्होंने। फिर बहुत मारा उसका, सिर में से खून निकलने लगा था। फिर वो घर में गया, मतलब जा मतलब उसको छोड़ ही नहीं रहे थे, बहुत मार रहे थे। फिर वो घर में गया ना, तो डराने के लिए उसने ना वो बंदूक ले ली थी, ऊपर से डरा रहा था सिर्फ। तो फिर वो नीचे आया, फिर भी नहीं वो लोग गए, फिर भी अंदर घुस रहे थे घर के अंदर। फिर वो लोग फिर वो बाहर मतलब जैसे गेट के बाहर थोड़ा सा उनको डराने के लिए लाया, तो उन लोग ने ना छुड़ा लिया था उससे वो बंदूक। तो पता नहीं वो बहुत सारी भीड़ थी तो उनने छुड़ा के फायरिंग कर दी थी। तो वो सब जो लगी है ना, मुझे लगी है, मेरे भाई को इधर पैर में लगी है, वो अंकल मामा को लगी है लगी। फिर वो उसको है ना वो डंडे से और वो से ईंट वीट से सब से मारने लगे।
कितने लोगों को कितने कितने लोगों को गोली लगी हुई है?
वो मारने वाला मारने वाला कौन था?
हैं?
गोली कितने लोगों को लगी?
हमारे तीन लोग को लगी है हमारे साइड के।
मारने वाला कौन था?
मारने वाला कौन था?
कि कौन मतलब?
किसने मारा था?
ये फायरिंग किसने किया?
सामने वाले ने की।
कुछ नाम था?
सामने वाला कौन था वो?
नाम नहीं पता मुझे, वो श्री कृष्णा सोसाइटी के थे, बहुत सारे लोग आए थे, कम से कम चालीस तीस से चालीस लोग होंगे।
ओके।
જી સાહેબ, જી સાહેબ.
ગઈ તારીખ ઓગણત્રીસ બારના સાંજના છ સાડા છ વાગ્યાના અરસામાં પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ટુંડી ગામમાં ટુંડી ગામની ક્રિષ્ના રેસિડેન્સી અ, પાસે અ, ક્રિકેટ રમવા બાબતે અ, વિકાસ તોમર અને સ્વયં ગોસ્વામી નામના અ, છોકરાઓની, એટલે ઓગણીસ વીસ વર્ષના યુવાનોની બોલાચાલી થયેલ. જે બોલાચાલી બાદ ટુંડી જ ગામના અ, દ્વારકેશ સોસાયટીમાં એ બોલાચાલીના અનુસંધાને પાછી જે અ, વધુ સમજાવટ અને સમાધાનની પ્રક્રિયા એમની કંઈ ચાલુ હતી, એ દરમિયાન પાછી ઝઘડો થયેલ અને ઝઘડા બાદ એ આ વિકાસ તોમર છે, જેના ફાધર એક્સ આર્મી મેન છે અ, રામ નરેશ સિંહ, એમનું હથિયાર, લાયસન્સવાળું હથિયાર બાર બોર વેપનથી તેમના ઘર પાસે દ્વારકેશ સોસાયટી પાસે ફાયરિંગ કરેલ, જેમાં અ, વિકાસ સહિત અ, ચાર માણસોને ઇન્જરી થયેલ છે. જે બાબતે ફરિયાદ લઈ સામસામે ફરિયાદ લઈ અને ધોરણસરની કાર્યવાહી ચાલુ છે.
જી સાહેબ, અત્યારે આ કેસમાં કેટલા લોકોને અંદાજ લેવામાં આવે?
અત્યારે આ કેસની તપાસ ચાલુ છે, જેમાંથી આઈડેન્ટિફાઈ કરી અને માણસોની રાઉન્ડ અપ કરવાની પ્રોસિજર ચાલુ છે.
હથિયાર કબજે કરવામાં આવેલ છે.
હા, હથિયાર કબજે કરવામાં આવે છે.